નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. બિહારમાં વડાપ્રધાન narendra modi અને તેમના સ્વર્ગીય માતા હીરાબેન મોદી માટે કરવામાં આવેલી કથિત અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં સમગ્ર દેશમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં Mahisagar જિલ્લા ભાજપે લુણાવાડાના લુણેશ્વર ચાર રસ્તા પાસે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધી હાય હાય અને કોંગ્રેસ હાય હાય જેવા સૂત્રોચ્ચાર કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા સહિતના ભાજપના નેતાઓએ પણ આ ટિપ્પણીની નિંદા કરી છે અને તેને લોકશાહીનું અપમાન ગણાવ્યું છે. આ ઘટનાને પગલે ગુજરાતના વિવિધ શહેરો જેવા કે સુરત અને રાજકોટમાં પણ ભાજપ દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શનો થયા હતા.
કોંગ્રેસ મુર્દાબાદ! હાય કોંગ્રેસ, હાય કોંગ્રેસ, હાય રાહુલ, હાય કોંગ્રેસ મુર્દાબાદ! કોંગ્રેસ મુર્દાબાદ! કોંગ્રેસ મુર્દાબાદ! મુર્દાબાદ! કોંગ્રેસ મુર્દાબાદ! કોંગ્રેસ મુર્દાબાદ! કોંગ્રેસ મુર્દાબાદ!